લીલા પીળા નેજાવાળો, ભમરિયા ભાલાવાળો, પીર મારો પોકરણવાળો, રણુજાનો રોમ મારો.
હા,
આ તો અત્યારે ઠંડી જેવી પડે હે,
અરે ખરી જરા તું કેમ કોઈ પેન નહીં લાયો?
ત્યારથી ભૂલી ગયો લાવતે.
અરે આ ઠંડી કેવી પડે હે, પહેર્યા વગર ભૂલે ભૂલી ગયો.
આ તો જબ્બર ચાલ થયો.
કેમ?
મારા ઘેરથી વહેલા વહેલા ઉઠ્યો ને તે ડોલ ભરીને પાણી વેડ્યું.
માર તો કોક રેડે ને તો હું એને ધોકો લઈને પડી વળું.
તો તારે તો જો વહુ દે
ના, એ જ સારું છે. અમે ક્યાં રાતે જેમ ફરારા, તમારે તો હમણાં ફોન આવી એટલે ઘેર જવું પડશે. અમે ક્યાં રાતે જેમ ગમે તેમ આખી રાત બેહી રહો.
માર વહુ એ હા એ સારું હે. તમારે તો કોઈ સગન ના લે વઢા એમ કે બધા કે વઢા આમાં તો કોણ કે વઢા.
અમન હો વડા કહેતા
તમે તાપ છો આ સોનમાં તાપમાન કરો.
હો, અમન હો વડા કહેતા. સોને મને તાપમાન કરો.
એટલે છોકરો તાપો છો તો?
ના, ઠંડા પાણી નાવા રહો.
એટલે તમે ચો દોઢું બોલો છો?
તો તમને દેખાતું નહીં, અમે તાપા.
ઠંડી છે એવી ઠંડી છે, જબર ઠંડી છે છોકરો.
બોલજી બા, પેલા હેધરો લેતા આવો ને તાપે વગર.
હા,
અલ્યા મોટર ના કહેવાય.
મારો કે
હોરા મોટા તો લેતા ના કા મોટા.
અલ્યા હો, અલ્યા મોટા આપણે માથે ને નેક ને હળગાવ ને
ના, એ તો મોટા છે, ના કહેવાય.
હડો હડો પેલા હેધરો લેતા આવો. હડો પેલા.
આ તાપા દો. અલે આજકાલના છોકરા મને તાપવા જતા નહીં. આઈને જો ખબર અમે ગંઢિયા છીએ જૂના. આ તો જેવા તેવા ટોપી પહેરા દીધા, ટોપી પહેરા જતા. આ છોકરાને તો ટોપી પહેરા બહાર કરતા ના. અલ્યા, આ છોટાનો મારો નહીં એવો છોટાનો હુઈ જાય. લે અલ્યા, આજ તો એનો કોબરો અઢોરો લાગતો નહીં. અલ્યા, લઈ લે. હા, એને કોબરો લઈ જવા દે. તો પેલો છોકરાને આ તો ટોપી પહેરાવી દઉં. આ તો બધા એના બાલ કરતે દીધા. એ છોકરો, આ તમે કોબળો કોબળો કરતા, હું આ કોબળો લઈને આવ્યો. આ મારામાં ઘેર કોઈ ઓળતું નતું અને આમાંથી આ તો કાશ્મીરનો કોબળો પાવ, આમાંથી એકલો દેતો જ જડે.
અલે આગા, આપણો તો મેળ આવી ગયો.
હા
યાદરા લાવવાની પડી તો હળગા હડે તાન.
હા, હળગાવ તાણે. હા, તમે ઉભા રહો. છોકરો કયો હળગે છે તાણ?
હા હા, જબર લાગે હો.
એકલી અગ્નિ ગળે છે ને?
હા,
આ છોકરો છેટા રાજે ને કે માર મુજે બહાર જાય ભાઈ.
અમાર તો મુશો હે જ ને.
આ તો કદાચ આવી હોય તો. હા, એકલી અગ્નિ કરી એકલી.
હા, જબર તાપન મજા આવે.
અલ્યા, મારા હવે હેડવા મજા છે ને. પેલો આવી ગયો ને તો પથ્થર ફાડી નાખશે.
બોલજી બતાવું નહીં.
એ ના ના, તમે તાપો.
હારું.
અલ્યા, મેં કોબળો હોય મેલે તો ચોઈ જો લ્યા. લ્યા, માર તો રાતે પોણી વાળા છે. લે, આ કૂતરા લઈ, એટલે કૂતરા તો પેલા હાસો આટલા પોકો એ નહીં જોઈ યાર સીધો નહીં લાડે મને ઘેર જાડ્યો, ઘેરથી કોબળો લઈને ઓય આવું ને તાણ વળી પાણી પછી નાખે નહીં વાળી પડે જ નહીં. ના ના, મને જવા દે.
અલા છોટાલાલ છે બારે બાર.
હા પુલજી.
હા, છે બારે બાર.
આ ઘેર કોબળો લે, આ તો કેવી ઠંડી આવે છે.
ઠાડવા છે.
અલ્યા, કોબળો મારામાંથી મેલે આ ચીચો જો ખબર જ નહીં યાર, તો તારે પાણી વાળા પાછું.
અત્યારે પાણી વાળા?
હા, એટલે કોબળો ઘેર લેતા આવું નકર પાણી વાળા થઈ જાહું એટલે.
એમ છોટાલાલ પાણી વાળા છે?
ઓવે.
અલે આ છોટાલાલને પાણી વાળા છે. હું પેલો કોબળો આલે આવશું, મારે બહુ કાથી આવ્યો. હવે એને ટોપી જબર પહેરાવો, બાલ કરી જાય આખા. હા છોટાલાલ, તાન તમે ઘેર જતા કોબળો લેતા આવજો તાન.
ઘેર જ જવું કોબળો લેવા.
હાર તાન જોતા.
એ ભાડે તો.
ના અરે, હું તો હાલો છું, આમથી આવું તાન.
એટલે છોકરો તાપો છો?
હા. ના શેકા.
આ દોઢું ચો બોલો હો? હા છોકરો, ઠંડી પડે. એટલે છોકરો.
હા.
આવું મેકાય એટલે આવું
દારૂ.
દારૂ આવું ના, મેં કોક મેકાય છે.
દારૂ અમે ગાળવા નહીં ચાલુ કર્યું, ખબર નહીં?
ના, તું એ જો વાતે ને વાતે દોઢું બોલે છે.
તો ખબર ના પડે અધુનો મેં કોઈ.
પણ યાદરા કદી આવા મેકો જ ના.
તો જો મેં કોઈ
કોક મેક મને બીજી આવે.
ખાઈ દો, લે ખાઈ દો.
અલ્યા, આ તો કોક કોબડા નહીં લે.
કોબળો નહીં.
ના, માર કોબડા ની છે, મને ખબર પડી જાય.
યાદરાય દેખાતું નહીં. તમાર કોબળો અમે કરવા બારવા લાયા છું.
કોઈ કોઈ લાવી તું કોબડો?
અમે કરવા લાવો તમાર કોબળો.
ના, માર કોબડા મેકાય, મને ખબર પડી જાય.
હા હા, સુરાને સાચી વાત હે. આપણે પેલો કોબળો નતો મારે બોલજી લાલનો.
હા, એનો નતો ઈ તો કપડો.
કોનો?
એ પોલજી બાનો.
હા, એ બોલજી બાનો હતો. તો આ છે ધણી થઈ ગયો.
તો આપણે હાસુ હાસુ કહી દઈએ.
કાકા, એ તો સાચી વાત હે.
હા. હું
કોબળો પેલા પોલજી પા લઈને આવ્યા એને જૂનો. તે અમે એમ કે બાળી નાખ, કશું કામનું નહીં.
કાશ્મીર નો હતો.
હા.
ચેવો કોબડો હતો? ગરમા વાળો હતો.
હા,
હા,
તાળી કોબડો મારો હતો. મને યાર હીરા ધચા, પણ એને મને કોઈ વાત તો નહીં કરી તાન.
તો અમને ખબર એને લઈને આવ્યા હતા હીરા.
એ કોબડો તાન મારો હતો, તમને ખબર ના પડે? એટલે કોબડો બાળી નાખો ઈ.
પણ અમે હીરા કે કશું કામનું નહીં, અમે કીધું તાપા થાય.
પેલા પૂછવું પડે કે કોબડો કનો છે ને હીરા ચોથી લઈને આવ્યા તા?
હીરા એને ઘેરથી લઈને આવ્યા.
એ ઘેરથી નહીં, મારા માળા માથે લઈને આવતા રહ્યા છે.
હા,
મારા હાથે પાણી વાળા તારા વળી ઘેર લેવા આવો, પણ મારો કોબડો બાળી નાખ્યો તમે.
અલ્યા, આ પોલ્યો તો મારો જીગર જાન દોસ્ત છે. હીરો કદી મારો કોબડો અડે જ ના. હારા જ કોબડો લાયેલા છે મને. તમે તો નતા લાયા ને? ના.
ના.
અરે, મારે પાણી માં ઘેર રાડ્યો તમે તમારે હવે તમારું તમે ના આવે નહીં તો આપું.
તાપુ નહીં.
મારો કોબડો બાર ના મને ઊંઘ આવે.
આ કંજૂસી કેટલો. આપણે મજા આવી ગઈ કોબળે તાપાની. જબર ગામ ગામમાં આવે તો તાપ જબર થયો તો.
એટલે આ મન શક તો એને ઉપર જ છે. એને જ મારો કોબડો બાર નાખ્યો. એટલે ઘરડું કાઢવા દે આજ તો એમાં તો હાડકાં બાડકાં સોલી નાખું. ખબર જ નહીં કે આ છોટાલાલનો કોબડો લીધેલો છે. તો આજ તો એની પથારી ફેરવી નાખું. મારો કોબડો બહાર નાખ્યો, મને આખી રાત થાર્યો છે. પણ આ તો હોય ને હજુ તાપે.
તો એટલે બટા વળી આયા.
તમારી પીઠે છોડવા આવ્યો છું આજ.
કેમ પેટ ફરવા?
મારો કોપ તમે પેલા ભાત હાજી એકદમ પેલા
મન પાસે પેટમાં નહીં દુખાતું.
ઈ દે પેલા કોબડો કને પેલા બાળે કઈ હટજો.
તો પેલા પોલજી લઈને આવ્યા હતા, અમને ખબર.
ના, કોબડો કઈ જ બાળે હોય. મારો કોબડો બાળે, કોબડો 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 મફત હારી હાથનો કોબડો હતો. તો આ એવો મેથી પાક આલ્યો છે ને, તો કોબડો કોબડો પણ કદી કોઈનો યાદરે નહીં બાળી. ખબર છે, હવાર ઊંઘે નહીં આવે છે જો ખાલી. આ બૈડા સોલી નાખ્યા છે આજ તો. હવે મને પાણી વળ્યું છે, જવા દે ક્યાં વાયના વયા અને મારા જ પાણી હલકું બગડ્યું.